ઉપલેટા કવાંટ એસટી બસના ચાલક tarapur ની ન્યૂ માયા હોટેલમાં જમવા માટે બસ રોકી હતી. દરમિયાન બસ ચાલકના ભોજનમાંથી મરેલી ગરોળી મળી આવતા સૌ ચોંકી ઉઠ્યા હતા. ચાલકને તાત્કાલિક દવાખાને લઈ જવાયો હતો. આ ઘટનાના પગલે નાસ્તો કે ભોજન કરી રહેલ મુસાફરો સહિત અન્ય લોકોમાં ફફડાટ વ્યાપ્યો હતો. ઉલ્લેખનીય છે કે લાંબા અંતરની એસટી બસે બપોરે સાંજે જમવા માટે રાજ્ય સરકારના માર્ગ વાહન વ્યવહાર પરિવહને ટેન્ડર મુજબ નક્કી કરેલ હોટલો કે બસ ચાલકે પંદર મિનિટ બસ થોભાવવાની હોય છે. પરંતુ મોટાભાગની આ પ્રકારની ટેન્ડરવાળી હોટેલોમાં બ્રાન્ડેડ કંપની કે ગુણવત્તાયુક્ત ખાણીપીણીની ચીજવસ્તુ વેચાતી ન હોવાથી સ્થાનિક કે માર્ક વિનાની વસ્તુઓ વેચાતી હોવાની મુસાફરોની વર્ષો જૂની ફરિયાદ છે. છતાંય એસટી તંત્ર કે ફૂડ વિભાગ દ્વારા આ મામલે આંખ આડા કાન કરવામાં આવતું હોવાનું ચિત્ર જોવા મળે છે. ઉપલેટા કવાંટ બસના ચાલક tarapur ની ન્યૂ માયા હોટેલે બસ થંભાવીને હોટેલમાં ભોજન લઈ રહ્યા હતા, ત્યારે તેમની થાળીમાંથી મૃત ગરોળી જોવા મળી હતી. આથી તેઓએ સ્ટાફને હોટેલના માલિકને બોલાવવાની જાણ કરતા છતાંય પંદર મિનિટ સુધી માલિક ડોકાયા ન હતા. દરમિયાન બસ ચાલક અને ડ્રાઈવરે થાળીમાં મૃત ગરોળીનો ફોટો મોબાઈલમાંથી પાડીને વિવિધ ગ્રુપોમાં વાયરલ કર્યો હતો. દરમિયાન અન્ય બસના આવેલા ડ્રાઈવર કંડક્ટર પણ ટેન્ડરવાળી હોટેલોમાં આ પ્રકારની બુમરાણ હોવા છતાંય સાહેબો કોઈ કાર્યવાહી કરતા ન હોવાનો આક્ષેપ પણ કર્યો હતો.